નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું જીએસઆરટીસી એટલે કે Gujarat State Road Transport Corporation દ્વારા ગત રોજ મિત્રો જે ઓપરેશનલ સ્ટાફની ઘટ છે વિભાગમાં, ડ્રાઈવર અને કંડક્ટર, તેમની ઘટ પૂરી કરવા માટે મિત્રો અગિયાર માસના કરાર ઉપર જે નિવૃત્ત થયેલા ડ્રાઈવર અને કંડક્ટર છે તેમની ભરતી કરવાનું મિત્રો જે છે તે પરિપત્ર બહાર પાડવામાં આવે છે. મિત્રો, તો આજના વિડીયોમાં આપણે આના વિશે વાત કરીશું કે કયા સુધીમાં નિવૃત્ત થયેલા ડ્રાઈવર અને કંડક્ટર આ ફિક્સ પગારની નોકરી, જે કરાર આધારિત નોકરી છે, તેના માટે આવેદન કરી શકશે. સાથે જ મિત્રો, કયા કયા ડોક્યુમેન્ટ્સ જરૂરી છે આના માટે, મેડિકલ સર્ટીમાં શું શું જોઈશે અને કેટલો પગાર મળે છે, સાથે જ કેટલી રજાઓ મળે છે, આ તમામ માહિતી આજના વિડીયોમાં આપ સુધી પહોંચાડીશું. તો વિડીયોના અંત સુધી આપ બન્યા રહેશો અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરીને સાથે જ બેલ આઇકોન દબાવી ઓલ નોટિફિકેશન ઓન કરજો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીના નોટિફિકેશન, વિવિધ ભરતીઓના પરિણામ અને જનરલ નોલેજના લગતા વિડીયોઝ તમને સરળતાથી ઉપલબ્ધ થઈ જાય. તો મિત્રો, આપ સૌ જાણો છો તે પ્રમાણે હાલ ગુજરાત રાજ્ય વાહન વ્યવહાર નિગમ એટલે કે જીએસઆરટીસીમાં ઓપરેશનલ સ્ટાફ એવા ડ્રાઈવર અને કંડક્ટરની ખૂબ જ મોટા પ્રમાણમાં ઘટ જોવા મળી રહી છે વિવિધ ડિવિઝનમાં. તો ગુજરાતના તમામે તમામ જે એસટી નિગમના સોળ ડિવિઝન છે તેમાં આ ઘટને પૂરી કરવા માટે હાલમાં સરકાર દ્વારા મિત્રો જે છે તે નવી ભરતીનું આગોતરું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ડ્રાઈવરની ત્રણ હજાર ચોર્યાસી અને કંડક્ટરોની ત્રણ હજાર ત્રણસો બેતાલીસ જગ્યાઓ માટે હાલ ભરતી પ્રક્રિયા મિત્રો ચાલી રહી છે. પરંતુ ક્યાંક ને ક્યાંક આ ભરતી પ્રક્રિયા પૂર્ણ થવામાં થોડોક સમય લાગી શકે છે, કારણ કે જે ભરતી પ્રક્રિયા છે તે ખૂબ જ લાંબી ચાલે છે. એટલે લાંબી પ્રક્રિયાના અંતે આ વર્ષના અંતે જે છે તે ડિસેમ્બરના અંત સુધીમાં આ નવા ડ્રાઈવર કંડક્ટરો જીએસઆરટીસીને મળશે. ત્યાં સુધી મિત્રો આ ઓપરેશનલ ઘટ પૂરી કરવા અને આગામી સમયમાં મિત્રો એપ્રિલ અને મે મહિનામાં જે લોકસભાની ચૂંટણી સમગ્ર દેશમાં યોજાવાની છે, તો લોકસભાની ચૂંટણીમાં વિવિધ ડિવિઝનમાંથી મિત્રો જે છે તે ગ્રામ્ય વિસ્તારો અને આંતરિયાળ વિસ્તારોમાં જે ઈવીએમ મશીન અને ચૂંટણીના સ્ટાફને મિત્રો પહોંચાડવાનું કાર્ય ગુજરાત એસટીની બસો દ્વારા કરવામાં આવે છે. તો ગુજરાત એસટીની જે ડિવિઝન વાઇઝ અલગ અલગ બસો છે તે આ લોકસભાની ચૂંટણીમાં મિત્રો ફાળવવામાં આવશે, જેને લઈ અને રેગ્યુલર રૂટ્સ અને એક્સપ્રેસ અને લોકલ રૂટ બંધ ના થાય અને પ્રજાને હાલાકી ના પડે તે માટે હાલ જે ઓપરેશનલ સ્ટાફની ઘટ પૂરી કરવા માટે જીએસઆરટીસી દ્વારા મિત્રો અગિયાર માસના કરાર ઉપર નિવૃત્ત થયેલા ડ્રાઈવર અને કંડક્ટરોને મિત્રો છે તે ભરતી કરવાની હાલ કવાયત હાથ ધરવામાં આવી છે. મિત્રો, તો નિગમમાં મિત્રો ફરજ બજાવી તારીખ એક એક બે હજાર એકવીસથી ત્રીસ છ બે હજાર ચોવીસ સુધીના સમયગાળા દરમિયાન નિવૃત્ત થયેલ અને થવાના હોય તે ડ્રાઈવર કે કંડક્ટર હોય અને નિગમમાં જે તે વિભાગમાં પુનઃ ડ્રાઈવર કે કંડક્ટર તરીકે જોડાવા ઈચ્છતા હોય તેવા કર્મચારીઓને નિગમ દ્વારા પુનઃ તદ્દન હંગામી કરાર આધારિત નિમણૂક આપવાની થાય છે. આપના ડેપોના નિવૃત્ત થયેલા હોય તેવા ડ્રાઈવર કંડક્ટર શ્રીઓનો સંપર્ક કરી નિમણૂક અંગેની જાણકારી આપી કરાર કરવા અંગેની આનુષંગિક કાર્યવાહી માટે તારીખ સત્યાવીસ બાર બે હજાર ચોવીસ પહેલા વિભાગીય કચેરી વહીવટી શાખામાં સંપર્ક કરવા મોકલી આપવા વિનંતી કરવામાં આવી છે. મિત્રો, ક્યાં સુધીમાં નિવૃત્ત થયેલા? તો મિત્રો, એક જાન્યુઆરી બે હજાર એકવીસથી લઈ અને આગામી ત્રીસ જૂન બે હજાર ચોવીસ સુધીમાં નિવૃત્ત થનાર તમામ જે ડ્રાઈવર કંડક્ટર છે તેમને મિત્રો આજે છે તે નોકરી અગિયાર માસના કરાર ઉપર મિત્રો હાલ ભરતી કરવામાં જઈ રહ્યા છે. મિત્રો, જે લોકો મિત્રો નિવૃત્ત થઈ ગયા છે, હાલ જેની નોકરી ચાલુ છે, જે ત્રીસ જૂન સુધીમાં નિવૃત્ત થવાના છે, તેમને તો એસટી નિગમના જે ડેપો મેનેજર છે તેઓ સૂચના આપી દેશે. પરંતુ જેઓ નિવૃત્ત થઈ ગયા છે એક એક બે હજાર એકવીસથી લઈ અને ગત તારીખ એકત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધી, તો તેવા ડ્રાઈવર કંડક્ટરનો સંપર્ક કરી અને ડેપો મેનેજર તેમજ ડેપો જે ઇન્ચાર્જ છે તેમણે મિત્રો આ જે ભરતીમાં જોડાવા માટે મિત્રો જે છે તે જાણ કરી અને જે બી જોડાવા માંગતા હોય તેમના ડોક્યુમેન્ટ સાથે, તેમની માહિતી સાથે વહીવટી શાખામાં જે છે તે ટૂંક સમયમાં સબમિટ કરવાની છે. મિત્રો, તારીખ એક એક બે હજાર એકવીસથી ત્રીસ છ બે હજાર ચોવીસ સુધીના નિવૃત્ત થયેલા કંડક્ટર ડ્રાઈવર કક્ષાના કર્મચારીઓનો સંપર્ક કરી એકવીસ બે બે હજાર ચોવીસના રોજથી ઓફિસના સમય દરમિયાન વિભાગ વિભાગીય કચેરી વહીવટ શાખા ખાતે નીચે મુજબના જરૂરી ડોક્યુમેન્ટ રજૂ કરવાના રહેશે. ડોક્યુમેન્ટની અંદર વાત કરીએ તો મિત્રો, ડ્રાઈવર કે કંડક્ટરનું આધાર કાર્ડ, ડ્રાઈવર કે કંડક્ટરનો નિવૃત્તિ હુકમ, રૂપિયા ત્રણસોના સ્ટેમ્પ પર નોટરી કરાર કરવું એટલે કે પરફોર્મા મુજબ, ડ્રાઈવર કે કંડક્ટરની સહમતિ અરજી, બેંક પાસબુકની નકલ અથવા કેન્સલ ચેક, વેલિડ લાયસન્સ અને નકલ એટલે કે ડ્રાઈવર અથવા કંડક્ટર માટે જે જેના માટે એપ્લાય કરતા હોય. ઉપરોક્ત ડોક્યુમેન્ટ રજૂ કર્યા બાદ પંદર દિવસમાં મિત્રો સિવિલ હોસ્પિટલનું ફિટનેસ સર્ટી અને પોલીસ સ્ટેશનનું એનઓસી પણ મિત્રો આ કરાર આધારિત જે કર્મચારીઓ છે તેમણે મિત્રો જમા કરાવવાનું છે. મળવાપાત્ર લાભની વાત કરીએ તો ઓવરટાઈમ જે છે મિત્રો શેડ્યુલ પ્રમાણે રેગ્યુલર જે નોકરી કરતા હતા ત્યારે મળતો હતો તે પ્રમાણે ઓવરટાઈમ મળશે. અઠવાડિયે એક એટલે કે દર છ દિવસે સાત દિવસે એક વીકલી ઓફ મળશે અને વર્ષની નવ જે હોલિડે રજાઓ આવે છે તે રજાઓ મળવાપાત્ર થશે. મિત્રો, વાત કરીએ મિત્રો અન્ય એક ડિવિઝનની, તો મિત્રો એક એક બે હજાર એકવીસથી એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસ સુધીમાં નિવૃત્ત થયેલ અને થનાર એસટી નિગમના ડ્રાઈવર અને કંડક્ટરને કરાર આધારિત અગિયાર માસ માટે માસિક ફિક્સ પગાર છવ્વીસ હજાર રૂપિયાના પગારથી રાખવા માટેની જાહેરાત છે. મિત્રો, કેટલો પગાર મળશે? તો આ નિવૃત્ત થયેલ કર્મચારીઓને એક અગિયાર માસના કરાર પર મિત્રો ભરતી કરવામાં આવશે અને માસિક એટલે કે મહિને છવ્વીસ હજાર રૂપિયા પગાર ચૂકવવામાં આવશે. જેમણે નોકરી કરવાની ઈચ્છા હોય તો આપણા ડેપો ખાતેથી આ તારીખ દરમિયાન નિવૃત્ત થયેલ કર્મચારીઓને બાવીસ બે બે હજાર ચોવીસ સુધીમાં ઓફિસ સમય દરમિયાન એસટી વિભાગીય કચેરી મોતીપુરા હિંમતનગર ખાતે તેઓના તમામ ડોક્યુમેન્ટની એક ઝેરોક્ષ કોપી અને તેઓના પાસપોર્ટ સાઇઝ ફોટા નંગ છ લઈને મોકલવાના રહેશે. મિત્રો, ડોક્યુમેન્ટની વાત કરીએ તો મિત્રો એસબીઆઈ પાસબુકની xerox, PAN card, Aadhaar card, ચૂંટણી card, driving licence, conductor driver licence એક એક ઝેરોક્ષ અને પાસપોર્ટ સાઇઝના ફોટા નંગ છ. એસટી નિગમ દ્વારા જે છે તે નિવૃત્ત થયેલા ડ્રાઈવર અને કંડક્ટરની ભરતી હાલ અગિયાર માસના કરાર ઉપર કરવામાં આવી રહી છે, જેમાં એક જાન્યુઆરી બે હજાર એકવીસથી આગામી ત્રીસ જૂન બે હજાર ચોવીસ સુધીમાં નિવૃત્ત થનાર તમામ ડ્રાઈવર કંડક્ટરો જે છે તે એના માટે એપ્લાય કરી શકે છે. આશા રાખીશું કે મિત્રો જે GSRTC ડ્રાઈવર કંડક્ટરની હાલ ભરતી ચાલી રહી છે નવા ઉમેદવારો માટે તે જીએસઆરટીસી ટૂંક સમયમાં પૂરી કરે અને અગિયાર માસના જે કરાર આધારિત ભરતી જે સરકારે નવો નિયમ દાખલ કર્યો છે તે બહુ લાંબો સમય ન ચાલે તેવી આશા સાથે જય હિન્દ, અસ્તુ.